ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીનો દક્ષિણ ભારતમાં ઝંઝાવાતી પ્રચાર. તેલંગાણાના વારંગલ અને કરીમનગરમાં નામ લીધા વગર રાહુલ ગાંધી પર કર્યા આકરા પ્રહાર. પીએમ મોદીએ પૂછ્યો સવાલ, રાતોરાત અંબાણી અદાણી અંગે ટિપ્પણીઓ કેમ કરી બંધ? તો કોંગ્રેસે આપ્યો વળતો જવાબ, કહ્યું ચૂંટણી પછી 103 વખત કોંગ્રેસે કર્યો છે તેમના નામનો ઉલ્લેખ. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સામ પિત્રોડાનું વધુ એક વિવાદિત નિવેદન. પિત્રોડાએ કહ્યું, પૂર્વીય ભારતીય લોકો ચીની જેવા અને દક્ષિણમાં રહેતા લોકો આફ્રિકન જેવા દેખાય છે. તો પીએમ મોદીએ શહેઝાદાના ફિલોસોફરે રંગભેદ કર્યો હોવાનો લગાવ્યો આરોપ. કોંગ્રેસ પણ તેમના નિવેદનથી નારાજ. વિપક્ષી રાજકીય પાર્ટીઓએ અન્ય પક્ષો પણ પ્રચારમાં લગાવી તાકાત. સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે ઉત્તરપ્રદેશના શાહજહાંપુરમાં સંબોધી ચૂંટણી સભા. કહ્યું, સંવિધાન બચાવવા માટે ભાજપને હટાવવી જરૂરી. તો તેજસ્વી યાદવે બિહારમાં કહ્યું, 4 જૂને રચાશે ઇન્ડી ગઠબંધનવાળી સરકાર. ચોથા તબક્કા માટે પ્રચાર પૂરજોશમાં. ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે ઉત્તરપ્રદેશના લખીમપુર ખીરી લોકસભા બેઠક ઉપર ગજવી ચૂંટણી સભા. અનામત, કટોકટી અને જિન્ના મુદ્દે વિપક્ષને ઘેરી. તો પ્રિયંકા ગાંધીએ રાયબરેલીમાં કહ્યું, આ ખરબોપતિની છે સરકાર, ટીવી માધ્યમોમાં સાચી હકીકત નથી કરાતી રજૂ. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મતદાન પૂરું થયા પછી ફરી એકવાર ક્ષત્રિયોની માંગી માફી. કહ્યું, મારી 40 વર્ષની રાજકીય કારકિર્દીમાં સૌથી કઠિન દોરમાંથી થયો પસાર. ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની માતૃશક્તિની માંગુ છું માફી. તો ક્ષત્રિય સમાજે કહ્યું, આ માત્ર રાજકીય માફી. આબકારી નીતિ મામલે મનીષ સિસોદિયાની જામીન અરજી ઉપર દિલ્હી હાઈકોર્ટે સીબીઆઈ અને ઈડીને જવાબ રજૂ કરવા આપ્યો વધુ 4 દિવસનો સમય. સોમવારે થશે વધુ સુનાવણી. ભારતીય શેરબજાર કડાકા સાથે બંધ. સેન્સેક્સ 45 અંક ઘટીને 73,446 પર બંધ. તો નિફ્ટીમાં પણ ફ્લેટ કારોબાર. સોનામાં સામાન્ય સુધારો, તો ચાંદી રહી નરમ. રાજ્યમાં ગરમીનો વધ્યો પ્રકોપ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવ. અમદાવાદ, ભુજ અને સુરેન્દ્રનગરમાં નોંધાયું સૌથી વધુ 43 ડિગ્રી તાપમાન. હજી કાલ સુધી રહેશે ગરમીનું જોર યથાવત. તો રાજસ્થાનમાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર.